આપણા અમદાવાદની અંદર બનેલી દુર્ઘટના યાદ આવે, ખરેખર આંખો ભીની થાય. આ બધા ભેગા થઈને એક જ સમયે, એક જ દિવસે ને એક જ ઘટનાની અંદર કેમ ગયા હશે? તો કે સામૂહિક પાપ. આ સામૂહિક પાપ ક્યાં કરીએ છીએ આપણે? થિયેટરમાં, રિસોર્ટમાં. જ્યારે તમે નાવા જાઓ ને પાણીમાં ધુબાકા મારો છે, આપણને એમ થાય ઓહો કેવી મજા આવી ગઈ, પણ એ મજા ખરેખર આવા પાપોને લઈને આવતી હોય. એક સાથે હોટલમાં સાથે બેસીને ભેગા જ્યારે જમતા હો, રાત્રિ ભોજન હોય, અભક્ષ્ય ભોજન હોય, આ બધા જે પાપો છે ને ભેગા થઈને કરેલા, જ્યારે એ પાપનો ઉદય આવે ને ત્યારે આવા કોઈક પ્રસંગમાં જેમ કે ભૂકંપ આવે, પૂનાની અંદર નદીની દુર્ઘટના બની છે, બ્રિજ તૂટી ગયો અને મોરબીની દુર્ઘટના બની, હરણી કાંડ, વડોદરામાં જે દુર્ઘટના બની, આવા તો કેટલાય દુર્ઘટનાઓના પ્રસંગો બન્યા હોય.
હંસા જાવું એકલાને નહીં કોઈનો સંગાત, હંસા જાવું એકલાને નહીં કોઈનો સંગાત. ચાર દિવસનું ચાંદરડું ને ઘોર અંધારી રાત, ચાર દિવસનું ચાંદરડું ને ઘોર અંધારી રાત. તારી જીવવાની આશા ઘણી, તું એક ફૂકનો ધણી.
તારી જીવવાની આશા ઘણી, તું એક ફૂંકનો ધણી.
હંસા રે બે ઘડીની આ માયા.
હંસ.